ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ અધ્યાય 10, કડી 16થી 23. ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું, એટલે સાપ જેવા સાવધાન અને પરેવા જેવા ભોળા રહેજો. લોકોની ચેતતા રહેજો, કારણ કે તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહોમાં તમને ચાબખા મારશે અને મારી ખાતર તમને સાબુઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને ધર્મીઓની આગળ મારા ઉપર શ્રદ્ધાઓને એક કરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું એ તમને તે ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનાર તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈ અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો માતા પિતાની સામા થશે અને તમને મૃત્યુદંડ દેવડાવશે. મારા નામને કારણે બધા લોકો તમારું દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. એક ગામમાં તમારી સંતામણી થાય તો તમે બીજા ગામમાં ભાગી જજો. હું તમને ખાતરીથી કહું છું કે તમે ઇઝરાયેલના બધા ગામો ફરી વળશો તે પહેલાં તો માનવપુત્રનું આગમન થઈ ચૂક્યું હશે. શિષ્ય ગુરુથી અધકો નથી કે નોકર તેના માલિકથી ચડિયાતો નથી. શિષ્ય પોતાના ગુરુ જેવો અને નોકર પોતાના માલિક જેવો વર્તાવ મળે તો તેણે સંતોષ માનવો જોઈએ. જો ઘરના વડીલ લોકોનો શેતાન કહ્યો છે તો તેના ઘરને શું નહીં કહે? આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો, જો તમે આજનો શાસ્ત્રપાઠ ધ્યાનથી સાંભળ્યો હોય તો પ્રભુ પોતાના શિષ્યોને સ્પષ્ટ ભાષામાં કહે છે કે જો તમે ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા જશો તો લોકો તમારી નિંદા કરશે, તમને અદાલતમાં મૂકશે, પણ જો તમે એ જ રસ્તા ઉપર અડગ રહેશો તો ઈશ્વરનું રાજ્ય તમારાથી દૂર નથી. તો આપણે આપણી જાતને પ્રશ્ન પૂછીએ કે શું આપણે ઈશ્વરના રાજ્યમાં જવા સક્ષમ છીએ? આપણે આપણા જાતને પ્રશ્ન પૂછીએ કે શું આપણે એ પંથે જવા મક્કમ રહીશું? તો પ્રભુને પ્રાર્થના કરીએ કે પ્રભુ, અમને તમારા રસ્તા ઉપર અડગ રહેવાની હિંમત આપો. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.